હેલ્લો ડિયર ફ્રેંડ્સ, ખાસ આજે આપની સમક્ષ એક વાત લઈને આવ્યો છું કે ઘણી બધી વખત પેશન્ટ પૂછતા હોય છે જેમને ગોઠણના દુખાવો હોય છે કે ચાલવું કે ના ચાલવું. ઘણા બધા ડૉક્ટર્સ કહેતા હોય ચાલવાનું, પણ કઈ રીતે ચાલવું, કેટલું ચાલવું, ક્યાં આગળ ચાલવું એના પર બહુ ગેરમાન્યતા હોય છે, ઘણી બધી ગેરમાન્યતા હોય છે. તો ચાલો આજે આને દૂર કરીએ. સૌથી ઇમ્પોર્ટન્ટ તો એ છે કે જો આપણે ગોઠણમાં દુખાવો હોય તો પહેલી કાળજી આપણે રાખવી જોઈએ કે ગોઠણના મોજા પહેરીને જ હંમેશા ચાલવું જોઈએ. ઇવન આપે ઘરમાં પણ એવી હેબિટ બનાવી લેવી જોઈએ કે ઘરમાં પણ આપ ચાલો ત્યારે ગોઠણનું મોજું એટલે કે ની કેપ પહેરીને ચાલો. બીજી વસ્તુ એ છે કે સોફ્ટ પેડેડ સ્લીપર્સ અથવા સારા ફૂટવેર કે જે મેમરી ફોર્મવાળા આવતા હોય, ગાદી પોચી ગાદીવાળા આવતા હોય એવા સ્લીપર્સ, ચપ્પલ અથવા તો શૂઝ પહેરીને ચાલવું જોઈએ, વધારે સારું રહેશે, આપના ગોઠણને થડકા ઓછા લાગશે. ત્રીજી વસ્તુ એ છે કે સૌથી ઇમ્પોર્ટન્ટ અમુક વસ્તુ જે આપણે રૂટીનલી ચાલતા હોય, માની લો કે આપણે કોઈને કહીએ ને કે તમારે ચાલવાનું રાખવું, વોકિંગ, પણ જો એ આપણા રોડ્સ ઉપર કે ફૂટપાથ ઉપર કરવામાં આવે તો એ ફાયદાની બદલે આપણને નુકસાન વધારે કરતું હોય છે. એટલે ખાસ ધ્યાન રાખવું કે જ્યારે આપણે ગોઠણનો દુખાવો છે ત્યારે ચાલવાનું ખાસ તમે ઈધર ગ્રાસમાં રાખો, એટલે કે લોન ઉપર બગીચામાં ચાલી શકો છો, કે પછી કોઈ પણ જગ્યાએ સારી એવી રેતી હોય, માટી હોય એમાં તમે ચાલી શકો છો, જેથી કરીને જે ગોઠણ ઉપર થડકા લાગતા હોય, જે જર્ક્સ લાગતા હોય એ જર્ક્સ ના લાગે. તો આ ત્રીજી વસ્તુ છે. ચોથી વસ્તુ, ચાલવા ઉપરાંત બીજી વસ્તુ એ છે કે આપણે પગથિયા બને એટલા ઓછા ઉતરચડ કરવા, ગોઠણ પગ વાળીને, પલોઠી વાળીને નીચે બેસવાનું અવોઇડ કરવું જોઈએ. તો આ ગોઠણના દુખાવામાં ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. અગેન સ્વિમિંગ એક બેસ્ટ એક્સરસાઇઝ છે. સ્વિમિંગ અને સાયકલિંગ જો આપ કરી શકો તો ગોઠણના દુખાવા માટે ખૂબ સારી વસ્તુ રહેતી હોય છે. પ્લસ જો આપને ગોઠણનો દુખાવો ચાલુ થયો હોય તો જેટલી સારી રીતે આપ Physiotherapy ચાલુ કરી શકો અને જલ્દી ચાલુ કરી શકો તો એ આપના ગોઠણના સાંધાના આયુષ્યને પણ બચાવશે, દુખાવાથી પણ બચાવશે અને ભવિષ્યમાં જો ખૂબ આપણે ધ્યાન ન રાખ્યું અને આગળ જતાં સર્જરી પણ કરવાની આવે તો એ વસ્તુથી પણ આપને બચાવશે. તો આ બધી વસ્તુ ગોઠણના સાંધાના બચાવવા માટે ખાસ જરૂરી છે. ચાલતી વખતે મેં જેમ તમને કીધું, ફર્સ્ટ ઓફ ઓલ તો ગોઠણનું મોજું, પોચી ગાદીવાળા સ્લીપર અને લોન ઉપર કે રેતીમાં ચાલી શકાય, આ બધી વસ્તુ ફોલો કરી શકો છો. Thank you.